જૂનાગઢ જિલ્લાના માંગરોળ પંથકમાં ખાતરની અછતના કારણે જગતનો તાત ચિંતિત જોવા મળી રહ્યો છે. એક તરફ ખેડૂતોને માવઠાના મારથી ઘઉંનું વાવેતર મોડું થયું છે, ત્યારે વધુ એકવાર ઘઉંના વાવેતરના સમયમાં ખાતરની અછત સર્જાઈ છે. સવારે છ છ વાગ્યાથી ખેડૂતો ખાતર લેવા માટે લાઈનોમાં ઊભા રહેલા જોવા મળી રહ્યા છે, જ્યારે ખાતરનો અમુક જૂનો જથ્થો આવતા ખાતરમાં ગાંગડા વળી ગયેલા પણ જોવા મળી રહ્યા છે, જેના કારણે ખેડૂતોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. નેતાઓ ચૂંટણી સમયે ખાતર નહીં ખૂટવા દેવાની વાતો કરે છે, પરંતુ ખેડૂતોની પરિસ્થિતિ જે જગ્યાએ હોય છે તે જ જોવા મળે છે. નેતાઓની વાતો પોકળ સાબિત થાય છે. માંગરોળ પંથકમાં છેલ્લા ઘણા સમયથી ખાતરની અછતથી ખેડૂતો પરેશાન જોવા મળી રહ્યો છે, જેથી તાત્કાલિક ખેડૂતોને ખાતર મળે તેવી માંગ ઉઠી છે.
આ ગુસ્કો કંપનીમાં એક કાયમી એક ગાડી ઉરિયા આવે અને બીજા કોઈ ડેપોમાં આવતી નથી. ઉરિયાની અછત છે, એના કારણે ખેડૂત ગામડેથી આવે ત્યાં વેચાઈ જાય. આ બધી મોટી તકલીફ છે અમને. અને બીજા ડેપો ખાતરમાં આવે તો અમને મળી શકે. એ તો ગાંગડાવાળું છે, હાલે એમ નથી.